મિત્રો, ચાર હજાર વોચ ટાઈમ આપણી ચેનલને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ એપ્લાય કરવાનું ઓપ્શન તમને મળતું નથી. મતલબ હજી જે બ્લેકમાં દેખાય એ હજુ વ્હાઇટમાં થોડુંક આછું દેખાય છે, એના ઉપર આપણે ક્લિક કરીએ તો ક્લિક થતું નથી. તો અહીંયા આપણે ઘણા લોકો સબસ્ક્રાઈબ મિત્રની કોમેન્ટ હતી અને ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપની અંદર પણ મેસેજ આવેલો છે કે અમારે ત્રણ હજાર વોચ ટાઈમ થઈ ગયો છે, પણ મોનોટાઇઝેશન જે પોલિસી છે, એટલે કે મતલબ જે મોનોટાઇઝેશનનું ઓપ્શન છે કે હમણાં અરજી કરો એટલે એપ્લાય કરવાનું ઓપ્શન છે, એના ઉપર ક્લિક થતું નથી. તો મિત્રો કયા કારણે? તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તમને સાઈડમાં સ્ક્રીનમાં ફોટો પણ દેખાઈ રહ્યો છે કે જેની અંદર બ્લેક પટ્ટીમાં જોવા મળે છે કે હમણાં અરજી કરો એ ઓપ્શન મિત્રો છે ને એના ઉપર ક્લિક થતું નથી. તો કયા કારણે મિત્રો? કારણ કે આપણો વોચ ટાઈમ તો બની ગયો છે, તો અપ્લાય કેમ થતું નથી? તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આ જે પ્રોબ્લેમ છે ક્યારે અને કઈ રીતે આવે છે, કારણ કે જે લોકોને મિત્રો ખબર નથી ને એ લોકો તો મિત્રો છે ને ટેન્શનમાં આવી જશે, કારણ કે આપણે કેટલી મહેનતથી મિત્રો ચાર હજાર વોચ ટાઈમ કે મતલબ ત્રણ હજાર વોચ ટાઈમમાં આપણે અપ્લાય કરતા હોય, પણ એ વોચ ટાઈમ બનાવવામાં આપણે ઘણી બધી મિત્રો એની સાથે મતલબ સમય આપીને મહેનત કરીને વિડીયો બનાવીએ ને ત્યારે આપણા વોચ ટાઈમ બને છે. અને જ્યારે આપણને અપ્લાય કરવાનું ઓપ્શન મળે તો અપ્લાયનું ઓપ્શન પણ એના ઉપર ક્લિક થતું નથી. તો મિત્રો કયા કારણે મિત્રો આપણને આ પ્રોબ્લેમ મળે છે અને યુટ્યુબની જે પોલિસી છે શું કહેવા માગે છે અને કઈ રીતે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા તમને સાઈડમાં જે ફોટો તમને જોવા મળી રહ્યો છે એની અંદર જે ઓપ્શન તમને છે જોવા મળી રહ્યું છે એની અંદર ત્રણ હજાર વોચ ટાઈમની અંદર આ એપ્લાય ચેનલને મતલબ કરવાની છે ત્રણ હજાર વોચ ટાઈમમાં, બરોબર છે. એની અંદર પહેલાં તો ત્રણ હજાર વોચ ટાઈમ થઈ ગયો એટલે તમને ત્રણ ઓપ્શન મળી રહ્યા છે, જેમાં અરજી કરવા વિશે વધુ જાણો અને બીજા નંબરમાં હમણાં અરજી કરો પણ એના ઉપર ક્લિક થતું નથી, કારણ કે બ્લેક પટ્ટીમાં દેખાતું નથી અને જ્યાં સુધી બ્લેક પટ્ટીમાં ના દેખાતું હોય ત્યાં સુધી આપણે એને અપ્લાય કરી શકતા નથી. અને ત્રીજા નંબર પર જ્યારે તમે યોગ્યતા મેળવશો ત્યારે અમે તમને જણાવીશું. આ ત્રણ ઓપ્શન તમને મિત્રો અહીંયા જોવા મળી રહ્યા છે. હવે ત્રણ ઓપ્શનમાંથી આપણને બ્લેક પટ્ટીમાં તો જે મેન ઓપ્શન છે તો આપણને જોવા મળતું નથી, પણ અહીંયા જે અરજી કરવા વિશે વધુ જાણો એના ઉપર તમે ક્લિક કરીને મિત્રો એના વિશે માહિતી ખાસ તમે મેળવી શકો છો. આપણે કોઈને પૂછવાની પણ જરૂર નથી કે આપણને એપ્લાય કરવાનું ઓપ્શન નથી મળ્યું તો કયા કારણે નથી મળ્યું. બીજા નંબરમાં છે મિત્રો એપ્લાયની અરજી, એ પણ આપણું બ્લેક પટ્ટીમાં છે. ત્રીજા નંબરમાં છે જ્યારે તમે યોગ્યતા મેળવશો ત્યારે અમને તમને જણાવીશું. મતલબ આપણી ચેનલની અંદર કંઈક તો પ્રોબ્લેમ આવેલી છે અને એ પ્રોબ્લેમના કારણે મિત્રો આપણે એપ્લાય કરવાનું ઓપ્શન મળતું નથી. એમણે પણ યુટ્યુબ તરફથી તમને જાણ પણ કરી છે કે જ્યારે તમારી ચેનલની આ જે પ્રોબ્લેમ દૂર થઈ જશે એટલે અમે તમને સામેથી મેલ કરીશું અને પછી તમે એપ્લાય કરી શકો છો. હવે પહેલી વાત તો સ્પષ્ટ પહેલા નંબરમાં અહીંયા ઓપ્શનમાં લખેલું છે, પહેલાં ફોટોની અંદર જો આગલા પગલાં લખેલું છે, જે એના ઉપર એના નીચે ઓપ્શન સમુદાય અને દિનદર્શકને અનુસારો. મતલબ આપણી ચેનલનો મેઇન પોઈન્ટ ને મેઇન પ્રોબ્લેમ ને મેઇન ટેન્શન છે ને તો એ છે મિત્રો કે અહીંયા માત્ર સમુદાય દીઠ દર્શકની સક્રિય સ્ટ્રાઇક તમને અરજી કરતા અટકાવી શકે છે. મતલબ આપણી ચેનલની અંદર કમ્યુનિટી મિત્રો સ્ટ્રાઇક આવી છે. હવે કમ્યુનિટી સ્ટ્રાઇક એટલે શું? તો મિત્રો કમ્યુનિટી સ્ટ્રાઇક આપણને ક્યારે આવે છે? આપણે પહેલાં પણ એક વિડીયો બનાવેલી છે. કમ્યુનિટી સ્ટ્રાઇક ત્યારે આવે છે કે આપણી ચેનલની અંદર જે પણ આપણે વિડીયો અપલોડ કરી રહ્યા છે, કોઈ એવો વિડીયો છે કે જે યુટ્યુબના પોલિસીના વિરુદ્ધ છે. તમે સમજી શકતા હશો કે યુટ્યુબ પોલિસીના વિરુદ્ધ કોઈ વિડીયો અપલોડ થઈ ગયો છે તો તમને મિત્રો આ પ્રોબ્લેમ આવી શકે છે કમ્યુનિટી સ્ટ્રાઇક. એટલે કે સમજી લો કે હું એ ટેકનિકલને વિડીયો બનાવી રહ્યો છું તો ઘણી બધી એવી વિડીયો હોય છે કે જેની અંદર હું તમને સાઈડમાં સ્ક્રીન નથી દેખાડી શકું. તમે સમજી શકતા હશો કે એ સ્ક્રીન નથી એના માટે દેખાડતો કે યુટ્યુબ પોલિસીના વિરુદ્ધ હોય છે, અને જો હું તમને સ્ક્રીન દેખાડું છું તો મને કમ્યુનિટી સ્ટ્રાઇક યુટ્યુબ આપી શકે છે અને એ વિડીયોને ડિલીટ કરી દેશે. એટલે તમારે મિત્રો એ ચેક કરવાનું છે, તમારા વિડીયોની અંદર છે ને જે વિડીયો ડિલીટ કરવામાં આવી હશે તમે ચેક કરી લેજો, એનો તમને મેલ આવ્યો હશે. એના પછી આ ચેનલને તમે મોનેટાઇઝેશનમાં તમારે એપ્લાય કરવાની છે તો તમે બિંદાસથી એપ્લાય કરી શકો છો, પણ કમ્યુનિટી સ્ટ્રાઇક આવી છે તો તમારે નેવું દિવસ સુધીની રાહ જુઓ, કારણ કે કમ્યુનિટી સ્ટ્રાઇકની જે લાસ્ટ એટલે કે વેલિડિટી હોય છે નેવું દિવસની મિત્રો હોય છે. અને નેવું દિવસની સ્ટ્રાઇક રિમૂવ કરવા પાછળ પણ એમાં તમને ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવે છે, એનો તમારે જવાબ મિત્રો આપવાનો હોય છે. સ્કૂલ ફોર્મ તમારે ભરવું પડે છે ત્યારે આ રિમૂવ થાય છે અને એના પછી તમને એપ્લાય કરવાનું ઓપ્શન મળે છે. હવે તમને ખબર જ નથી કે આ સ્ટ્રાઇક આપણને ક્યારે મળે છે, તો તમે તમારા યુટ્યુબમાં જઈને તમે કઈ જુઓ કે કઈ વિડીયો ડિલીટ કરવામાં આવેલી છે, અને એ ખબર ના પડે તો એની અંદર એ વિડીયો ડિલીટ કરે એની તારીખ જોઈ લો. એના પછી એક મેલ પણ તમને મિત્રો આવેલો હશે. હવે મેલની અંદર શું લખ્યું હશે? Remove your content. તો આ ટાઈપનો તમને એક મેલ આવેલો છે, એની તારીખ તમારે જોઈ લેવાનું છે, એના તારીખથી તમારે ગણતરી કરવાની છે અને જ્યાં નેવું દિવસ પૂરા થશે તો તમને આ અરજીનું જે એપ્લાય કરવાનું જે ઓપ્શન છે મિત્રો તમને મળી જશે. પણ ખાસ તમારે એ પણ ધ્યાન રાખવાની છે મિત્રો કે આ કમ્યુનિટી સ્ટ્રાઇક તમને વારંવાર નેવું દિવસની અંદર ત્રણ આવે ને તો આપણી ચેનલ પણ મિત્રો ડિલીટ થઈ શકે છે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. જે નોલેજ મારી પાસે છે એટલું નોલેજ તમારી સામે મિત્રો શેર કરું છું. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને મળી રહેશે આપણી ચેનલમાંથી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે.